સુરતમાં દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય માટે અને સ્માર્ટ મીટરના વિરોધમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો એકબીજા સાથે મળીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. 5 મહિના પહેલા વિદ્યુત સહાયક માટેની પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ પણ 1800થી વધુ પરીક્ષાર્થીઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. આ મુદ્દે આદિવાસી નેતા અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ કાપોદ્રા ખાતે આવેલી ડીજીવીસીએલની મુખ્ય કચેરી ખાતે વિરોધ કરવા પહોંચ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ પણ તૈનાત કરાયા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન બંને નેતાઓએ આક્ષેપ કર્યો છે કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હીની એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અન્ય લોકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયામાં પાસ થનાર મોટાભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ Gujarat ના 6 જિલ્લાના આદિવાસી સમાજના યુવાનો છે. આ જ કારણ છે કે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આ મુદ્દે સુરત ખાતે એક સમયે અને એક સાથે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જે ખાનગી એટલે કે આઉટસોર્સિંગની રીતે ભરતી કરીને હાલના તબક્કે એમને જોઈનિંગ કરાવીશું અને જેમ જેમ જગ્યાઓ ખાલી થશે તેમ તેમ એમને કાયમી ભરતીમાં લઈશું એવું એમણે અમને વિશ્વાસ આપ્યો છે, બાહેધરી આપી છે. અગર જો એક પ્રકારે એ લોકો ભરતી ના કરે અને અનામત બિન અનામતની રોસ્ટર પ્રમાણેની ભરતી એ લોકો ના કરે તો આવનારા દિવસોમાં આનાથી પણ મોટી સંખ્યામાં ફરી આ ઉર્જા સદનનો ઘેરાવો અમે કરીશું.
અમે નિમણૂક આપીશું અને બીજા જે નોકરીવાંછુઓ છે તેમને આઉટસોર્સિંગના ધોરણે પણ નોકરી આપીશું. પરંતુ આ માત્ર ઓગસ્ટ સુધીની વાત છે અને ઓગસ્ટ પછી પણ જો બીજી નિમણૂક ન મળે કે બઢતીથી જગ્યા ખાલી પડે ત્યારે નિમણૂક ન મળે તો ફરી પાછા અમે ચૈતરભાઈની જોડે અહીં હલ્લાબોલ આંદોલન કરવા માટે આવીશું.
સુરત ડીજીવીસીએલ ખાતે આપ અને કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા એક સાથે એક જૂથ થઈને ભરતી પ્રક્રિયા મુદ્દે વિરોધ પ્રદર્શન બાદ વીજ કંપનીના અધિકારીઓ પણ હરકતમાં આવ્યા હતા અને ઉમેદવારોને નોકરી આપવાની બાહેંધરી આપવામાં આવી છે. તેમજ 35 ઉમેદવારોને આવતીકાલે નોકરી આપવામાં આવશે અને અન્યને ઓગસ્ટ સુધીમાં તબક્કા વાઇઝ નોકરી મળશે તેમ જણાવ્યું હતું. વધુમાં મહેકમની જગ્યાઓ જે આઉટસોર્સિંગથી ભરવાની છે તેમાં પણ આ ઉમેદવારોને પ્રથમ પ્રાધાન્ય આપવાનું વીજ કંપનીના અધિકારીએ જણાવ્યું હતું.
ઘણીવાર ગ્રાહકે 12 વાગે કમ્પ્લેન કરી હોય, કદાચ એવું થાય કે એને 4 વાગે, 6 વાગ્યા સુધી એની કમ્પ્લેન એટેન્ડ કરે.
સાહેબ, દિલ્હીની કંપની કોણ છે?
એ જે કંપની છે સીવાય ફ્યુચર છે, જ્યાં કોલ સેન્ટર ચલાવે છે, કોલ સેન્ટરનો કોન્ટ્રાક્ટ છે અને એ સિવાય એનું ટેન્ડર થતું હોય છે અને એ ટેન્ડરને જે બીડ ભરે એના મિનિમમ એના આધારે અને એ લોકો દરેક સબ ડિવિઝન, અમારા કુલ 160 સબ ડિવિઝન છે, અમારા કુલ જે 7 જિલ્લા છે એમાં 160 સબ ડિવિઝન છે, એ ટેન્ડર કોર્પોરેટ ઓફિસમાંથી બહાર પડે.
કોના મારફતે કોન્ટ્રાક્ટ થયેલો છે સાહેબ? ટેન્ડર કોના દ્વારા બહાર પડાયેલું?